હેલો ફ્રેન્ડ્સ, તો આજે અમારા ઘરે છે બેબીની છઠ્ઠી. તો બેબીની છઠ્ઠી અમે આવી રીતે ડેકોરેશન કર્યું છે, પણ એન્ડ ટાઈમે લાઇટ જ જતી રહી, શું કરવું? પછી ફોટા પાડવા માટે પણ અમારે મોબાઈલનો સહારો લેવો પડ્યો. મોબાઈલની લાઇટ લઈને અમે ઊભા રહ્યા ત્યારે બધા ફોટા પાડી ગયા. તો ચાલો છઠ્ઠીની તૈયારી કરીએ. આમ તો ડેકોરેશન તો થઈ જ ગયું છે, ડેકોરેશનમાં અમે વીડિયો ઉતાર્યો નથી, કમ્પ્લીટ થયો પછી તમને દેખાડીએ છીએ.
અખંડ રેજો રે અજવાળા, ઓ આકાશે રેવા વાળા, લખજો હે તેથી એના લેખ. હારું તુજ પર હારું ખમ્મા, વારું જીવતર વારું ખમ્મા, નેહથી નિહારું ખમ્મા હો.